મધ્યપ્રદેશના હરદા શહેરમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ આગ ફાટી નીકળી, જેમાં 11 લોકોના મોત થયા તો 70થી વધુ લોકો ઘાયલ થયા, જ્યાં હજુ પણ મૃત્યુ આંક વધવાની આશંકા છે. આ ઘટના રાજ્યની રાજધાની ભોપાલથી લગભગ 150 કિલોમીટર દૂર બની. શું હતી આખી ઘટના, શા માટે બની આ ઘટના, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. મધ્યપ્રદેશના હરદામાં મગરદાસ રોડ સ્થિત બેરાગઢ રેહાતમાં મંગળવારે સવારે ફટાકડાના કારખાનામાં આગ લાગી નીકળી. આ પછી ભયાનક વિસ્ફોટ થવા લાગ્યા. બ્લાસ્ટ એટલા જોરદાર હતા કે આસપાસની ઇમારતો પણ હચમચી ગઈ. આગ આસપાસના મકાનોને પણ લપેટમાં લેતી ગઈ, જેમાં 11 લોકોના મોત થયા છે. જો કે આ આંકડો હજુ પણ વધી શકે છે અને આમાં 70થી વધુ લોકો ઘાયલ છે. ગંભીર રીતે ઘાયલ 17 લોકોને સારવાર માટે ઇન્દોર, ભોપાલ અને નર્મદાપુરમ મોકલવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે હરદા બ્લાસ્ટને લઈને ઇમરજન્સી બેઠક બોલાવી નાખી. મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાય જાહેરાત કરવામાં આવી. તેમણે એમ પણ કહ્યું કે સરકાર અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોની જવાબદારી લેશે. તેમના બાળકોના શિક્ષણનો ખર્ચ પણ સરકાર ઉઠાવશે. તે જ સમયે આસપાસના 7 જિલ્લાઓમાંથી ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ હરદા પહોંચી ગઈ છે. ભોપાલથી ગયેલા અધિકારીઓએ પણ ચાર્જ સંભાળી લીધો છે. જોકે બ્લાસ્ટ ખૂબ મોટો હતો, જેના કારણે રાહત અને બચાવ કામગીરીને અસર થઈ છે. હજુ પણ ઘાયલોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. આગ લાગી તે સમયે ફેક્ટરીમાં 30થી વધુ કામદારો કામ કરી રહ્યા હતા. એવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ઘાયલ અને મૃતકોમાં બાળકો અને મહિલાઓ પણ હોઈ શકે છે. પ્રાથમિક માહિતી મુજબ આ ફટાકડાની ફેક્ટરી રાજુ અગ્રવાલની છે અને આ બિનકાયદેસર હોવાની પણ માહિતી મળી છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે નજીકના મકાનો પણ ધરાશય થઈ ગયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. રાષ્ટ્રપતિએ કહ્યું છે કે હરદામાં આગને કારણે અનેક લોકોના મોતના સમાચાર અત્યંત દુઃખદ છે, ત્યારે હજુ પણ મોતનો આંકડો વધી શકે છે. અને આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.